Gujarat સહિત દેશભરમાં આજે પાર્ટી પ્લોટ, ક્લબ અને શેરીઓમાં ધૂળેટીના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિતના શહેરોમાં pool party, rain dance with lunch અને ડિનરનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેને પગલે પોલીસ દ્વારા પણ ઠેર ઠેર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે ગુજરાતની જીવાદોરી ન્યૂઝ તરફથી અમારા માનવંતા સર્વે દર્શક મિત્રોને ધૂળેટીની હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ મુક્તાનંદ સર્કલ પાસે ગઈકાલે રાત્રે નશામાં ચૂર કાર ચાલકે આઠ લોકોને અડફેટે લઈને ફૂટબોલની જેમ ફંગોળ્યા હતા, જેમાં હેમાલીબેન પટેલ નામની મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે આ ઘટનામાં કુલ એક બાળક અને એક બાળકી સહિત સાત લોકોને ઈજા થઈ હતી, જેમાંથી બે લોકોની હાલત ગંભીર છે. ત્યારે અકસ્માત બાદ આ અંગે પોલીસે આરોપી કાર ચાલક રક્ષિત ચોરસિયા અને તેની બાજુમાં બેઠેલા પ્રાંશુ ચૌહાણની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. જોકે અકસ્માત કરનાર બંને યુવકોએ રાત્રે અકસ્માત પહેલા હોળીના દિવસે મોજ કરવા માટે ડ્રગ્સ લીધું હોવાનું રેપિડ ટેસ્ટમાં બહાર આવ્યું છે. આરોપીઓને પકડવા માટે ગુજરાત પોલીસ એકલવ્ય, પથિક, પિનાક અને બ્રહ્માસ્ત્ર જેવા જુદા જુદા સોફ્ટવેરનો ઉપયોગ કરે છે. ત્યારે હવે પિનાક સોફ્ટવેરમાં ધરમૂળથી ફેરફાર કરવામાં આવ્યા છે. સામાન્ય રીતે ગુનેગારો ખોટા નામ અથવા ખોટી વિગત નાખીને I card બનાવતા હોય છે, જેથી પોલીસ તેમને રંગે હાથે પકડે તો પણ તેમની જૂની કરમકુંડળી સામે આવતી નથી. પરંતુ પિનાકમાં હવે ફેસ રેકગ્નાઇઝ ટેકનોલોજી એડ કરી દેવાઈ છે, જેથી તેમાં કોઈપણ વ્યક્તિનો ફોટો પાડીને અપલોડ કર્યા બાદ સેકન્ડોમાં જ તે વ્યક્તિ સામે કયા પોલીસ સ્ટેશનમાં કેટલા અને કયા કયા ગુના નોંધાયેલા છે તેની વિગતો મળી જશે.